નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી, ચાણસમા તેરસો પાંચથી ચૌદસો ને ત્રેપન, ધ્રોલ અગિયારસો અઠ્યાવીસથી ચૌદસો ને ઓગણચાલીસ, જેતપુર એક હજાર પચીસથી ચૌદસો ને છપ્પન, જામજોધપુર અગિયારસો દસથી ચૌદસો ને પંચાણું, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો ને વીસ, મોરબી બારસો પચાસથી પંદરસો ને બેતાલીસ, જોટાણા બારસો છેતાલીસથી ચૌદસો, આંબલિયાસણ તેરસો દસથી ચૌદસો ને ત્રણ, વાંકાનેર નવસોથી ચૌદસો ને એંસી, હળવદ એક હજારથી પંદરસો ને બેતાલીસ, વિરમગામ અગિયારસો અડસઠથી ચૌદસો ને સાડત્રીસ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને સાડત્રીસ, ખાંભા બારસો છાસઠથી ચૌદસો ને બાણું, ટીટોઈ તેરસો એકથી તેરસો ને નેવું, સિદ્ધપુર તેરસો તેતાલીસથી ચૌદસો ને નેવું, ધારી બારસોથી પંદરસો ને એક, હરસોલ તેરસો સાઠથી ચૌદસો ને એકત્રીસ, વિસનગર બારસોથી ચૌદસો ને છ્યાસી, બોટાદ અગિયારસો દસથી પંદરસો ને વીસ, ભાવનગર એક હજાર પાંત્રીસથી પંદરસો ને તેર, અમરેલી સાતસોથી પંદરસો ને આડત્રીસ, બાબરા બારસો ચાલીસથી પંદરસો ને આડત્રીસ, સાવરકુંડલા એક હજાર સિત્તેરથી સોળસો, ધ્રાંગધ્રા આઠસોથી ચૌદસો ને સાઠ, થરા તેરસો પચાસથી ચૌદસો ને વીસ, શિહોરી તેરસો પચાસથી ચૌદસો ને દસ.